મિત્રો, એક વસ્તુ દેખાડું તમને. મારી લાઈફ, મારું ડ્રીમ.
लेकिन एक સેકન્ડ.
મેં ડ્રોઈંગ હો બાકી મેં ડ્રોઈંગ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર. અને અત્યારે જો સવાર થઈ ગઈ મસ્ત મજાની. અહીંયા આવી ગયું છે પાણી. જો અહીંયા ટાંકો ભરાઈ ગયો છે આપણો, ઉપરથી ટાંકામાંથી અહીંયા પાણી આવે, ભરાઈ ગયો હોય તો અહીંયા પાણી આવે.
हमारे यहाँ ऐसा ही होता है।
હાલો, અત્યારે આપણે પાણી ભરવાનું છે, કારણ કે ઘરે કોઈ છે નહીં. મારો ભાઈ છે એક, જો અહીં બેહો. અને જો અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા? 10 વાગવામાં 5 મિનિટની વાત છે મિત્રો. તો હાલો ફટાફટ પાણી ભરી લેવી અને પછી મળીએ તમને. મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાનું પાણી ભરી લીધું છે અને વરસાદ જો અંધારો, જો તો જો બધા કાળા વરસાદ આવી જાય ને તો મજા આવે. અહીંયા જો પાણી ભરી લીધું છે અત્યારે, નાનો ટાંકો આમ જો, આ તો જો બધું આ આમ તો જો. અને જો અહીંયા ગોરા છે, તમને હું દેખાડી દઉં કે મેં પાણી ભરી લીધું, આખા આખા ભરી દીધા છે, હે ને? એમ તો તમારો ભાઈ કામઢો છે હો મિત્રો. અને અત્યારે જોઈને આપણે ઘરમાં તમારો ભાઈ જો અહીં લેસન કયો વિષય છે? આંકડાશાસ્ત્ર. અને અત્યારે વાગી રહ્યા છે 10:15. અહીંયા કાંટો હતો ને અહીંયા, તો અહીંયા આપણે પાણી ભરવાનું ચાલુ કર્યું હતું, ત્યારે કાંટો છે ને અહીંયા આવી ગયો. 10:15 થઈ ગયા છે અત્યારે. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો મસ્ત છે. અને નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી નાખજો. પછી તમને હેલો મિત્રો, તો અત્યારે થઈ ગયા છે બપોરના જો 12:15 વાગ્યા છે. અત્યારે આપણે બે છે ફરાર કરવા. કેટલો બધો કરી લીધો ને પછી યાદ આવ્યું કે આજે વ્લોગની ક્લિપ તો ઉતારવાની બાકી છે. અને આજે આપણે મિત્રો પાછો એક પ્રેન્ક કરવાનો છે, એમાં વ્યૂ ધારા આવે, પાછો એક પ્રેન્ક વિડીયો કરવાનો છે. કેની ઉપર કરવાનો છે ખબર? તો આ વિડીયોમાં બન્યા રહેજો અને આવતો વિડીયો આન પછીનો આવશે એ જોઈ લેજો આપણે. તો મિત્રો, આપણે કરી લીધો છે ફરાર કમ્પ્લીટ ફાઇનલી. આપણે તો અહીં મૂકી દઈએ ને, ફરાર તો કરી લીધો, પણ હવે કામ કરવું પડે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ફરાર કરી લીધો છે. અને બહાર તો આ વરસાદ જો હોવાનો અંધારો પણ આવતો નથી. જો તો કેવો વરસાદ અંધારો, આ બાજુ કેવો વરસાદ અંધારો પણ આવતો નથી, હવાનો અંધારો.
આપણે અત્યારે આવી ગયા છીએ બહાર, જોઈ શકો તમે બહાર. જો આ પવન એવું આવે અહીંયા, જો આ વ્હાઈટ વ્હાઈટ દેખાય તમને, જો અહીંયા, અહીંયા, જો અહીંયા, ત્યાં છે મિત્રો મંદિર માતાજીનું. અને અત્યારે આપણે જોઈને આમ જોઈ હાલવા કેવા જોઈ લે, તો આમાંથી આ નીકળી ગયું. અહીંયા એવું છે, જો આનું પાંદડું જો કેવડું મોટું, આ બધા તો મોટું, આ જો કેવડા કેવડા પાંદડા છે. અહીંયા છે આ બીજું અને અડધા અહીંયા છે. અને પાંદડા મને આ બહુ ગમે છે. અને પાંદડા કેવડા મોટા મોટા થઈ ગયો છે મિત્રો. મસ્ત મજાનો વરસાદ ચાલુ, જો ટીપુ પડી ગયા camera ઉપર એક.
પડી.
મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ પાણી
અહીંયા જો આપણા ઝાડવા છે,
ફોનને પાણી
પાણી હું બોલતો પાછું
ફોનને પાણી નાખ દે.
પછી જવાબ તું દે પપ્પા. અહીંયા તો આપણે ઉખડી લીધું કેમેરાની વાંહેથી. જો આમાં હોય ને, કેમેરામાં હોય ને તો છે ને આવું રિઝલ્ટ આવે છે, આવું આવે. આ camera ન હોય ને તો કેટલો ફરક પડી જાય. જો આવું, એટલે આ ઉખડી જ નાખ્યું છે આપણે. અને ચાલુ થઈ ગયો મસ્ત. આપણા છે મહાદેવ, એ છે તુલસી, એ પાછા નાના એવા મહાદેવ તુલસી. અહીંયા ઝાડવા છે, આવું બધું છે. શું કરવું હવે, કાંઈ બતાવવા જેવું હોય જ નહીં આપણે બ્લોગમાં, કાંઈ જોવા જેવું જ ના હોય. પણ તમે લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો એક વસ્તુ દેખાડું તમને, મારું લાઈફ, મારું ડ્રીમ. મેં ડ્રોઈંગ હો બાકી, મેં ડ્રોઈંગ કરી આનું. જો કેવો મસ્ત છે, છેટે જ દેખાડું. અહીંયા એક છે જો બુદ્ધ ભગવાન. આ થોડુંક જો આ વિખાઈ ગયું છે બધું. આનું જો આનું છે ને આ એક હરખું નતું બન્યું, જો આ હાથ, એક હાથ જ હરખા નતા બન્યા. અને આ રૂમમાં દેખાડું ને તો અહીંયા આ મેં કલર છે, મારી બેનના મેરેજનું છે. અત્યારે જો અહીંથી કલર ઉખડી ગયો. હમણાં દિવાળી છે ને એટલે પાછું કરવાનું છે. અહીંયા મસ્ત છે તલવાર છે આપણી, તાકાતવાળી હો, હે ને. આ તલવાર છે ને મિત્રો મારા પપ્પા લેતા આવ્યા હતા. ક્યાંથી ખબર? અંજારથી. જો પેલા મારા પપ્પા છે ને બસ હાંકતા ને ત્યાં લેતા આવ્યા હતા. આ બાંધેલી છે, ખોલવું એને? ખોલવું શું દેવું પડે?
થોડું દેવું પડે. આમ
આમ
કરવું પડે.
તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી. મળીએ પાછા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય. કહી દે બાય.
બાય.
બાય. બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.